જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે આપણે જાણીશું કે શીતળા સાતમ ક્યારે છે, તેનું મહત્ત્વ અને તેની વાર્તા. દેવદેવીઓની પૂજા ભારત વર્ષમાં પરાપૂર્વથી ચાલી આવે છે. શ્રાવણ વદ સાતમના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાના સંતતિની રક્ષા માટે પ્રાર્થના કરે છે. પ્રાતઃકાળે ઉઠી નાહી ધોઈ પવિત્ર થઈ મા જગદંબાની પૂજા કરી અને ટાઢું ખાય છે. કથા એવી છે કે રાંધણ છઠના દિવસે દેરાણી અને જેઠાણીએ વિવિધ પ્રકારની વાનગીઓ રાંધી હતી અને ચૂલો સળગતો રાખીને સૂઈ ગયા હતા. રાત્રે સુમસામ શાંતિમાં શીતળા દેવી ફરવા નીકળ્યા અને દેરાણી રૂપાને ઘેર આવી ચૂલામાં આળોટવા જતાં જ આખા શરીરે દાઝી ગયા. તેથી શ્રાપ આપ્યો, જેવી મને બાળી એવું તારું પેટ બળજો. રૂપાએ સવારે ઉઠીને જોયું તો ચૂલો ભડભડ બળી રહ્યો હતો. છોકરો પણ દાઝી ગયેલો હતો અને પથારીમાં મરેલો પડ્યો હતો. દેરાણી રૂપા સમજી ગઈ કે જરૂર મને શીતળા માતાનો શ્રાપ લાગ્યો છે. તે તો મૃતક બાળકને લઈ અને શીતળા માતા પાસે ગઈ. રસ્તામાં નાનકડી વાવ આવી. આ વાવનું પાણી એવું હતું કે તે પિતાની સાથે જ માણસનું મૃત્યુ થતું હતું. આ વાવને વાચા થઈ, બેન તું મા શીતળાને પૂછજે કે મારા એવા તે કયા પાપ હશે કે મારું પાણી પિતાની સાથે જ જીવ મૃત્યુ પામે છે. ભલે બહેન, એમ કહી રૂપા તો આગળ ચાલી. ત્યાં એક બળદ માર્ગમાં મળ્યો. એની ડોકે પથ્થરનો મોટો ડેરો બાંધેલો. ડેરો એવો હતો કે હાલતા ચાલતા પગ સાથે અથડાયા કરે અને પગને લોહી લુહાણ કરી નાખે. બળદને વાચા થઈ તેણે કહ્યું, બહેન, શીતળા માતાને મારા પાપનું નિવારણ પૂછતા આવજો. આગળ ચાલતા એક ઘેઘૂર વૃક્ષ નીચે એક ડોશીમાં માથું ખંજવાળતા બોલ્યા, બહેન ક્યાં ચાલ્યા? શીતળા માતાને મળવા? હા માં, એમ કહીને રૂપાએ ડોશીનું માથું જોઈ આપ્યું. ડોશીમાએ આશીર્વાદ આપ્યા કે મારું માથું ઠાર્યું એવું તારું પેટ ઠરજું. અને મૃત્યુ પામેલો તેનો પુત્ર આશીર્વાદ મળતાની સાથે જ સાજો થઈ ગયો. મા દીકરો ભેટી પડ્યા. ડોશીમાએ શીતળા માતાનું રૂપ લઈ દર્શન દીધા. પછી પેલી વાવ અને બળદના દુઃખ પણ દૂર કર્યા. તો આવી જ છે શીતળા માતાની કૃપા. તો આ વર્ષે શીતળા સાતમ પંદર ઓગસ્ટ અને શુક્રવારે છે. માન્યતા છે કે શીતળા માતા ચેપ લાગતી બીમારીઓથી રક્ષણ આપે છે, એટલા માટે આ દિવસે તાજું ખાવાની મનાઈ છે, પરંતુ એક દિવસ પહેલાં જ ભોજન બનાવી અને રાખવામાં આવે છે. આવે છે માતાજીને ઠંડા ભોજનનો ભોગ ધરાવવામાં આવે છે. તો ચાલો આ શીતળા સાતમ પર આપણે પણ માતાજી પાસે પ્રાર્થના કરીએ, આપણા ઘરમાં આરોગ્ય, શાંતિ અને સુખ સદા વસે. જય શીતળા માતા.